Surat શહેરના bhestan police સ્ટેશનના પીઆઈ અને તેમના કાફલા દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આવનાર ગણેશ ચતુર્થી અને જન્માષ્ટમી તહેવારને ધ્યાનમાં રાખીને bhestan police સ્ટેશનના હદના વિસ્તારમાં તહેવારને ધ્યાનમાં રાખીને કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. bhestan police સ્ટેશનના પીઆઈ ગામિત સર તેમજ તેમના કર્મચારીઓ સાથે રાખીને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને સાથે સાથે વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. bhestan police સ્ટેશનના વિસ્તારમાં આવેલ સના મિલથી થઈને ચંડાલ ચોકડી સુધી ફૂટ પેટ્રોલિંગ વરસતા વરસાદમાં કરવામાં આવ્યું હતું. સાથે સાથે વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું. સિત્તેરથી એંસી જેટલા વાહનો ચેકિંગ કરવામાં આવ્યા, જેમાં licence, helmet, seat belt, P U C વગેરે ચેકિંગ કરવામાં આવ્યું. bhestan police દ્વારા ચાલુ વરસાદે વરસતા વરસાદમાં તમામ પોલીસ કર્મચારીઓ સાથે મહિલા પોલીસ કર્મચારીઓ પર આ ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગમાં સાથે જોડાયા હતા. Bureau report, Daily India T V, Surat.
માન્ય સીપી સાહેબ અને ઝોન સરના સૂચના મુજબ bhestan પોસ્ટે વિસ્તારમાં કાયદો આગામી તહેવાર આવતા હોય, જેમાં જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી વગેરે વિવિધ તહેવારો આવતા હોય, કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે bhestan પોસ્ટે વિસ્તારમાં સનામિલથી સનામિલથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જે ચંડાલ ચોકડી સુધી કરવામાં આવ્યું છે. ત્યારબાદ સનામિલ પાસે વાહન ચેકિંગ કરવામાં આવ્યું છે.
સાહેબ, વાહન ચેકિંગમાં કેટલા વાહનો ડિટેન થયા છે અને શું શું ચેકિંગ કરવામાં આવ્યું?
જેમાં વાહન ચેકિંગમાં તમામ વાહન ચેકિંગમાં આશરે સિત્તેરથી એંસી વાહનો ચેક કરવામાં આવે છે, જેમાં સીટ બેલ્ટ, લાયસન્સ વગેરે વાહનો ચેક કરીને દંડ કરવામાં આવે છે.